રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકની કેટેગરીમાં એવા શિક્ષક પસંદગી પામ્યા છે જેઓ છેલ્લા ઓગણીસ વર્ષથી શાળામાં સેવાયજ્ઞની ધૂણી ધખાવી રહ્યા છે. એક એવા શિક્ષક જેમણે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખૂબ પ્રયત્ન કર્યા. તેમણે દીકરીઓના શિક્ષણ માટે પણ સમર્પણ બતાવ્યું અને અનેક દીકરીઓને ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચાડી છે.
ગુજરાતના એક એવા શિક્ષક જેમણે શિક્ષણને સમાજ સેવા સાથે જોડ્યું, જેમણે સ્વચ્છતાએ બદલીને કોઈ લાભ ન લીધા અને પોતાના શાળાને જ આજીવન પોતાની કર્મભૂમિ બનાવી. આજે આપણે એક એવા શિક્ષકની વાત કરવા જઈ રહ્યા છીએ જેમણે આ શિક્ષણને માત્ર નોકરી નહીં પણ જીવનનું મિશન બનાવ્યું છે. અમદાવાદમાં ધોલેરા તાલુકાના વાલિન્ડા પ્રાથમિક શાળાના શિક્ષક મિનેશભાઈ વાળંદ, જેમની ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પસંદગી થઈ છે. તેમની માટે આ એવોર્ડ માત્ર એક સન્માન નથી, પરંતુ છેલ્લા ઓગણીસ વર્ષના તેમના સમર્પણ, મહેનત અને વિદ્યાર્થીઓ પ્રત્યેના પ્રેમને બિરદાવવાનો એક પ્રયાસ છે.
આચાર્ય શ્રી મનીષભાઈને ગુજરાત સરકાર શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપે છે, એ એક ગૌરવની વાત છે. અત્યારે અમારા ગામના ઘણા વિદ્યાર્થીઓ તેમની નીચે ભણીને ઘણા અલગ અલગ જગ્યાએ ગયેલા છે ભણવા અને અને ઘણી નોકરી પણ લીધેલી છે ઘણાએ.
મિનેશભાઈ માટે શિક્ષણ માત્ર ભણતર નથી, પણ બાળકોના સ્વર્ગીય વિકાસનો પાયો છે. તેઓ પેટર્ન ઓફ the વાલેન્ડા જેવી નવીન પહેલથી બાળકોના ભણાવવાનો રસ જગાડ્યો છે. તેમના માર્ગદર્શન હેઠળ રમતગમતમાં પણ વિદ્યાર્થીઓએ ખૂબ સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં કુસ્તી અને બેડમિન્ટનના રાજ્ય કક્ષાએ પ્રથમ આવનાર દીકરીઓ આજે સ્પોર્ટ સ્કૂલમાં અભ્યાસ કરી રહી છે. આ સિદ્ધિઓ માત્ર તેમની મહેનતનું પરિણામ નથી, પણ મિનેશભાઈના માર્ગદર્શનનું અરીસો છે.
અહીંયા કણે ધોરણ આઠમાં ભણતી હતી, છતાં એ પછી મને સાહેબના માર્ગદર્શન નીચે સાહેબે કહ્યું કે તમારી દીકરીને ગાંધીનગર ભણવા માટે મોકલો. ત્યાં તેમને મને ખૂબ જ હેલ્પ કરી, તેનું ઓનલાઈન ફોર્મ ભરી આપ્યું, ત્યાં બધી રહેવાની જમવાની બધી વ્યવસ્થા કરી આપી. તેમજ મારી દીકરીને અવારનવાર અમારે કોઈ ગામડામાં રહેતા હોય, સગવડ ના હોય, જઈ ના શકીએ, અવારનવાર સાહેબો દર મહિને સાહેબ ફરજિયાત છોકરીઓની મુલાકાત લેતા, તેમને નાસ્તો, કોઈ પણ અગવડતા પડતી હોય એની સુવિધા સાહેબે બહુ જ અમારે દિલથી સાહેબે બધી છોકરીઓ અમારા ગામની, મારી દીકરી તો ભણે છે પણ બીજી ગામની દીકરીઓને પણ સાહેબ એમને દરેક વખતે ભણવા માટે માર્ગદર્શન આપતા રહ્યા છે.
મિનેશભાઈએ શિક્ષણનું પ્રમાણ ઓછું હોય તેવા વિસ્તારની પચાસથી વધુ દીકરીઓને ગાંધીનગરની આદર્શ નિવાસ શાળામાં પ્રવેશ અપાવીને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે. આજે દીકરીઓમાંથી ઘણી તો શિક્ષક ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ પણ બની સમાજની સેવા કરી રહી છે. આ કાર્ય માત્ર એક શિક્ષકનું નહીં, પણ એક પિતાનું હતું, જેમણે દીકરીઓના સપનાને પોતાના સપના બનાવ્યા.
અમારી શાળાના મોટાભાગના બાળકોને ઉનાળુ વેકેશનમાં અમે ક્રિએટિવિટી વર્કશોપ જે વેકેશનમાં હોય અને પદ્મશ્રી અનિલ ગુપ્તા સર, આઈઆઈએમ Ahmedabad, એમના વડપણમાં આ કાર્યક્રમ થતો હોય છે અને હું મારા બાળકોને ત્યાં લઈ જાઉં છું. આ ઉપરાંત અમારા ગામમાં જે દીકરીઓ આઠમું ધોરણ પછી અભ્યાસ કરતી નહોતી, એટલે મને વિચાર આવ્યો અને વાલીઓ સાથે સંવાદ કર્યો. વાલીઓની અમે કન્વિન્સ કર્યા અને એ દીકરીઓને પણ વધારે ઉચ્ચ શિક્ષણ મેળવે એવા પ્રયત્નો અમે કર્યા અને એ દીકરીઓને હું પહેલેથી લઈ, એટલે કે એના ફોર્મ ભરવાથી લઈ અને દીકરી જ્યાં સુધી ભણે ત્યાં સુધીની જવાબદારી નિભાવું છું.
મિનેશભાઈએ મળેલા અનેક સન્માનો, જેમ કે ગુજરાત ગૌરવ એવોર્ડ અને શ્રેષ્ઠ ભાષા શિક્ષક એવોર્ડ, તેમની અસાધારણ સેવાઓની સાક્ષી પૂરે છે. આ એવોર્ડ માત્ર મિનેશભાઈનું જ સન્માન નથી, પરંતુ શિક્ષણના ક્ષેત્રમાં નિષ્ઠાપૂર્વક કામ કરતા દરેક શિક્ષકનું ગૌરવ છે. કાળુ ચાવડા, GSTV, Dholera.